નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે સરકારી હોસ્પિટલમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખની ઉપસ્થિતિમાં સર્વરોગ નિદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાત તબીબો દ્વારા દર્દીઓનું ચેકઅપ કરવામાં આવ્યું હતું અને નિષ્ણાત ડોક્ટરોએ ઉપસ્થિત રહીને વિવિધ બીમારીનું ચેકઅપ કરી સ્થળ પર નિદાન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો અને દરેક વ્યક્તિને ઘર આંગણે આરોગ્યને લગતી સુવિધા મળી રહે તે માટે છેવાડાના વિસ્તારમાં પણ સીએચસી અને પીએચસી બનાવવામાં આવી રહી છે.
તિલકવાડા હોસ્પિટલમાં સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એની અંદર તિલકવાડા સ્થાનિક લોકો, દર્દીઓ અહીંયા મોટી સંખ્યામાં આવ્યા. એમને અલગ અલગ રોગનો વિશે બહારથી ડૉક્ટરો બોલાવવામાં આવ્યા. આ ડૉક્ટરો દરેક દર્દના ઈલાજ માટે અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા અને આ મોટી સંખ્યામાં ગામજનો તેમજ દરેક સ્થાનિક લોકો, દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
સર્વરોગ નિદાન કેમ્પની આયોજન કરવામાં આવેલ, જેમાં સરકાર તરફથી વિભિન્ન જુદા જુદા નિષ્ણાંતો ડૉક્ટર આવેલ, જેમાં અહીં જે તિલકવાડાની પબ્લિકને સામાન્ય જે દર્દીઓની છે એની અહીં સ્થળ પર સારવાર કરી આપવામાં આવેલ છે અને ગંભીર બીમારીઓ એવા જોવામાં આવે એને આપને આગળ મોટા દવાખાના રેફર કરવામાં આવે છે, જેમાં આપણે તિલકવાડા તાલુકાના મોટી સંખ્યામાં બસોથી ત્રણસોની પ્રજાજનો લાભ લીધા.